ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક, સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે.
સાયબર ક્રાઇમ પોલીસ jamnagar દ્વારા રાજપાર્ક jamnagar ખાતે સ્કાયલાઇન વન સોસાયટીમાં સાયબર ક્રાઇમ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80 જેટલા સોસાયટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમને ઇન્ટરનેટની સુવિધા અંગે માહિતી આપવામાં આવી હતી. વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમ જેવા કે fake shopping website, instant loan fraud, investment fraud વગેરેની બાબતે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સાયબર ફ્રોડ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા તથા તેમાંથી બચવાના ઉપાયો અંગેની મહત્વપૂર્ણ ચર્ચા તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સેમિનારમાં PSI H K. Zala, police constable Rajesh Parmar, technical expert Bhavesh Parmar સહિતનાએ presentation દ્વારા લોકોને માહિતગાર કર્યા હતા. jamnagar જિલ્લા રઘુવંશી કર્મચારી સંગઠન દ્વારા લોહાણા મહાજનવાડી jamnagar ખાતે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. jamnagar લોહાણા મહાજનના પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં લોહાણા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી સંસ્થાના 101 જેટલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમને પ્રોત્સાહિત કરવા માટે ભારત વિકાસ પરિષદ jamnagar શાખા દ્વારા 21મી રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ હિન્દી અને સંસ્કૃત ભાષામાં દેશભક્તિ ગીતો શાસ્ત્રીય સંગીતના તાલે પ્રસ્તુત કર્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ, એકતા, સંસ્કાર અને દેશ પ્રતિ સમર્પણની ભાવના વધારવાનો હતો. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જામનગરની જીડી શાહ હાઈસ્કૂલ ખાતે શ્રેષ્ઠ શિક્ષકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી jamnagar દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મંત્રી તથા મહાનુભાવોના હસ્તે જામનગરમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર બે શિક્ષકો, જેમાં ધ્રોલ તાલુકાની જીએમ પટેલ કન્યા વિદ્યાલયના અલ્પાબેન પટેલ તથા જોડિયા તાલુકાની નેસડા પ્રાથમિક શાળાના શિક્ષક રમેશચંદ્ર ધમસાણીયાને જિલ્લા કક્ષાનો પુરસ્કાર તથા 15 જેટલા વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે જ્ઞાન સેતુ, જ્ઞાન સાધનામાં મેરિટમાં આવવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા.
jamnagar જીઆઈડીસી આરોગ્ય કેન્દ્ર દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન, એક્સરે કેમ્પ, રક્તદાન કેમ્પ તથા વય વંદના યોજના અંતર્ગત 70થી વધુ ઉંમરના લોકો માટે આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ 131 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો, તેમજ લોકોએ રક્તદાન પણ કર્યું હતું. આ કેમ્પમાં શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. તેમને જીઆઈડીસી આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર અંકિતા ડાભી દ્વારા કેમ્પ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. આસો નવરાત્રી નજીક આવી રહી છે ત્યારે જામનગરથી શ્રદ્ધાળુઓ આસો નવરાત્રીમાં કચ્છ માતાના મઢે પદયાત્રા કરી દર્શનાર્થે જતા હોય છે. જામનગરથી પદયાત્રીઓ મોટી સંખ્યામાં આશાપુરા માતાના મઢ જવા રવાના થયા હતા. હાલારી ભાનુશાળી જ્ઞાતિ દ્વારા છેલ્લા 13 વર્ષથી જામનગરથી માતાના મઢ પદયાત્રી સંઘનું આયોજન કરવામાં આવે છે, જે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 150 જેટલા શ્રદ્ધાળુઓ પદયાત્રામાં જોડાયા હતા. આ પદયાત્રીઓનો સંઘ રવાના થયો હતો. પદયાત્રી સંઘમાં મેડિકલ કીટ, નાસ્તા સહિતની સુવિધા રાખવામાં આવે છે. આ ઉપરાંત છેલ્લા 28 વર્ષથી જામનગરથી માતાના મઢ જતા પદયાત્રીઓને માટે સેવા કરતા પ્રવીણસિંહ જાડેજા પણ 500થી વધુ પદયાત્રીઓ સંઘ સાથે જાય છે, જેમની રહેવા જમવાની, મેડિકલ સહિતની સેવા પૂરી પાડવામાં આવે છે. કચ્છ માતાના મઢે જવા પદયાત્રીઓ મોટી સંખ્યામાં નીકળ્યા છે ત્યારે માતાજીના દર્શન માટે જતા પગપાળા યાત્રા સંઘના લોકોના અમૂલ્ય માનવ જીવનના રક્ષણ માટે સરકારના રોડ સેફટી અભિયાન અંતર્ગત દરેક વર્ષ અને દરેક તહેવારોની જેમ આ વર્ષે પણ jamnagar જિલ્લા હોમગાર્ડ્સ પરિવાર દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કમાન્ડન્ટના નેતૃત્વ હેઠળ અને આરટીઓ જામનગરના સહયોગથી રેડિયમ રિફ્લેક્ટર લગાવવા માટે તથા લીંબુ પાણી અને અન્ય સેવાઓ માટેનો કેમ્પ યોજાયો છે. New Kamal Auto Garage, Tata Motors, ખીમલિયાના પાટિયા પાસે આયોજિત આ કેમ્પમાં હોમગાર્ડ જવાનો દ્વારા સેવાઓ કરવામાં આવી રહી છે, જેનો પ્રારંભ આરટીઓ ઉપાધ્યાયના હસ્તે કરવામાં આવ્યો હતો.